નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકાના ધામડી ગામે સ્વર્ગસ્થ જયંતિભાઈ વીરચંદભાઈ પટેલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ તથા વૃક્ષારોપણ સહિતનો ત્રિવિધ કાર્યક્રમ સ્વર્ગસ્થ જયંતિભાઈ પટેલના પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. જેમાં ધામડી આશ્રમના પ્રવેશદ્વારમાં સ્વર્ગસ્થ જેવી પાટીદારની પ્રતિમાને ઉપસ્થિત આગેવાનો અને મહેમાનો દ્વારા પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ વડાલી તાલુકામાં લોકસભાની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત પછી પ્રથમ વખત વડાલીના ધામડી ખાતે પધારેલ સંસદ સભ્ય શ્રી શોભનાબેન બારૈયા તથા ધારાસભ્ય રમણલાલ વોહરા, મહેન્દ્રસિંહ બારૈયા સહિત ભાજપના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, આગેવાનો તથા પૂજ્ય સંત શ્રી દોલતરામજી મહારાજ તથા મણિરામ મહારાજ તથા સમાજના ભાઈઓ બહેનો અને આમંત્રિત મહેમાનોનું પ્રથમ શાલ અને ફુલહારથી સ્વાગત સાથે સન્માન કરાયું હતું. ઉપસ્થિત તમામ લોકોએ દીપ પ્રાગટ્ય પછી ઊભા થઈ સ્વર્ગસ્થ જેવી પાટીદારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. આજના દિવસે સર્વરોગ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ત્યારે આજના દિવસે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત લોકોને છોડમાં રણછોડના ભાવ સાથે છોડનું વિતરણ કરાયું હતું. આમ સમગ્ર વડાલી તાલુકામાં અને પંથકમાં આજે પણ સ્વર્ગસ્થ જેવી પાટીદારની સેવાકીય તમામ યાદોને, ખાસ કરીને વડીલોના વૃંદાવનના પ્રણેતા, ગૌપ્રેમી એવા સદાય હસતા અને નિસ્વાર્થ જેમનો જીવન મંત્ર હતો તેવા સ્વર્ગસ્થ જેવી પાટીદારને સૌ ઉપસ્થિત લોકોએ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આજના સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વર્ગસ્થ જેવી પાટીદારના દીકરા પટેલ ભરતભાઈ જયંતિભાઈ તથા કિરીટભાઈ જયંતિભાઈ અને તેમના ભાઈ પશાભાઈ વીરચંદભાઈ પટેલ તથા ધામડી આશ્રમ અને સમગ્ર ધામડી ગ્રામજનોએ કર્યું હતું.
સ્વર્ગવાસ અમારા પિતાશ્રી જયંતિભાઈ પટેલના આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજ ધામડી અન્નક્ષેત્ર આશ્રમમાં જે મફત સર્વરોગ નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ અને છોડ વિતરણનો કાર્યક્રમ જે રાખેલો, એમાં આજના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ અને આપના નવા ચૂંટાયેલા છે સાંસદ સભ્ય શ્રી શોભનાબેન અને મહેન્દ્રસિંહ બારૈયા, તખતસિંહ હડિયોલ સાહેબ, જેઠાભાઈ પટેલ સાહેબ, વિજયભાઈ પંડ્યા સાહેબ અને વડાલી અને ઈડરના સંગઠનના અને સરકારી આગેવાનો અહીંયા પધારી અને મને જે હૂંફ આપી એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે આ પ્રોગ્રામમાં આવી અને આ શોભા વધારી છે, આપનો હું ઋણ નહીં ભૂલું. જય ઉમિયા.
હવે વજન ઘટાડવા અથવા વધારવા ઇધર નહીં ઉધર નહીં, હવે ફક્ત ઘરે બેઠા વજન ઘટાડો અથવા વધારો તો સલામત અને અસરકારક રીતે માત્ર એક જ મહિનામાં અનોખું રિઝલ્ટ. અમારી સેવાઓથી 10 કરોડથી વધારે ગ્રાહકોને સંતોષ. પોષણયુક્ત પૂરક આહાર. જી હા, અમને મળો. મયુર પ્રજાપતિ. અમારો મોબાઈલ નંબર છે 98795 22336.
હાય ગાઈસ, શું તમે તમારા સમર વેકેશનનું પ્લાનિંગ કરી લીધું છે? તમે તમારા ફેમિલી સાથે બહાર ફરવા જવાનું અથવા તો વોટર પાર્કમાં જવાનું પ્લાનિંગ કરી લીધું છે, પણ તમે મૂંઝાઈ રહ્યો છો તમારા વજનના કારણે, વધતા વજનના કારણે અથવા તો બહુ ઓછું વજન છે એના કારણે શરમાઈ રહ્યા છો, તો શરમાવાની બિલકુલ બી જરૂર નથી. અમે તમારા માટે લાવ્યા છે 21 ડેઝ ટ્રાન્સફોર્મેશન ચેલેન્જ. તો આ ચેલેન્જમાં તમને એટલી સરસ સર્વિસ મળવાની છે કે જેના કારણે તમે તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. તો સર્વિસમાં સૌથી પહેલાં તમારું મીલ પ્લાનિંગ મળશે કે આખા દિવસમાં તમારે શું ખાવું, ન્યુટ્રિશનલ સપોર્ટ મળશે કે જેના કારણે તમારે આખા દિવસમાં પાણી કેટલું પીવું, ઊંઘ કેટલી લેવી, એ વસ્તુ તમને ગાઈડ કરવામાં આવશે. સાથે સાથે તમે ઘરે બેઠા તમે વર્કઆઉટ કરી શકો છો ફેમિલી સાથે, મતલબ તમારું જીમ તમારા ઘરે. સાથે સાથે થર્ડ, તમને અલગ અલગ દિવસે અલગ અલગ ચેલેન્જ મળશે. 21 દિવસની અલગ ચેલેન્જ મળવાની છે કે જે ચેલેન્જને તમે કમ્પ્લીટ કરીને તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને કોચનો સપોર્ટ મળશે. એ કોચ તમારા માટે ઇન્ટરેસ્ટેડ હશે તમારું ટ્રાન્સફોર્મેશન લાવવા માટે. તો બહુ બધા લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છો. તો તમે તમારા વેકેશનને બેસ્ટ અને મેમોરેબલ વેકેશન બનાવવા માંગતા હોય તો આજે જ તમારું એનરોલમેન્ટ કરાવો. Thank you so much.
એવો કોણ છે ખલાસી, મને કહી દો ને.
ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.